જય જવાન, જય કિસાન. હું છું આપણો mkfarmers ને આપણી યુટ્યુબ ચેનલ mk ફાર્મર્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો પશુઓમાં વિયાણ બાદ આવતી મોટી સમસ્યા એટલે કે મેલી ન પડવાના માહિતી અને તેના લક્ષણો અને તેના ઘરગથ્થુ ઉપચાર વિશે લઈને માહિતી લઈને અમે આવી ગયા છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડ્યા રહેવા નમ્ર વિનંતી. મેલી ન પડવાના કારણો જોવા જઈએ તો પશુમાં પોષક તત્વોની ઉણપના કારણે મેલી પડતી નથી અને ઘણા બધા જુદા જુદા ઘણા બધા કારણો છે. ત્યારબાદ આપણે વૈજ્ઞાનિક રીતે જોવા જઈએ તો મેલી કેટલા સમયમાં અને કેટલા ટાઈમમાં પડી જવી જોઈએ, તો 12 કલાક સુધીમાં મેલી પડી જવી જોઈએ. જો ના પડે તો આપણે પશુ ચિકિત્સકનો સંપર્ક કરવો ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ આપણે તેના જુદા જુદા નુકસાનો જોઈએ વાત જોઈએ તો મેલી ન પડે અથવા તો રહી જાય તો તેના કારણે કયા કયા નુકસાનો થાય છે, તો તેની વાત કરવા જઈએ તો આપણે જુદા જુદા ઘણા બધા નુકસાનો થાય છે. જેમ કે પશુને ઇન્ફેક્શન લાગવું, જેના કારણે ગર્ભમાં તેની મેલી સડી જવી. અને ત્યારબાદ બીજું એ છે કે ખાવા પીવાનું બંધ કરી દે છે, જેના કારણે પશુમાં રોગ પ્રતિકારક શક્તિનો ઘટાડો થાય છે અને તે બીમાર પડી જાય છે. અને ત્યારબાદ જોવા જઈએ તો ફરીથી ગર્ભધારણ કરવામાં તેને ખૂબ જ મુશ્કેલી જોવા મળે છે. આપણે ખૂબ જ તેને ટાઈમ લાગે છે. ત્યારબાદ પશુ ખાવા પીવાનું બંધ કરી દે છે તો તેના દૂધમાં 30 થી 50%નો ઘટાડો થઈ જાય છે. ત્યારબાદ આર્થિક નુકસાન જેવા કે દૂધમાં સીધો ઘટાડો થવાને કારણે આવકમાં સીધો ઘટાડો થાય છે. જેમ કે આપણે પશુ દૂધ આપતું બંધ થઈ જાય છે કે 30 થી 40 50% દૂધ ઓછું થઈ જાય છે. ત્યારબાદ આપણે જોવા જઈએ તો તેની દવાઓ અને ફરીથી ગર્ભ ધારણ કરાવવામાં લાગતા સમયને કારણે પણ આપણને ઘણા બધા આર્થિક નુકસાનો અને બીજા બધા નુકસાનો જોવા મળે. ઘરગથ્થુ ઉપચારની વાત કરીએ તો જુદા જુદા ઘણા બધા ઘરગથ્થુ ઉપચાર છે. ત્યારબાદ આપણે તેમાં વાત કરીશું તો ગાય અથવા તો ભેંસની વિવાયા બાદ 2 કલાક પછી તેને 4 મૂળા ખવડાવવા. ત્યારબાદ જો મૂળા ખવડાયા બાદ પણ જો મેલી ન પડે તો 8 કલાક સુધીમાં તેને ભીંડા, જરૂરિયાત પ્રમાણે ગોળ અને જરૂરિયાત પ્રમાણે મીઠું લેવું અને ભીંડાના 2 કટકા કરી અને ગોળ અને મીઠાને મિક્સ કરી તેને ખવડાવવાથી લગભગ લગભગ તો મેલી પડી જ જતી હોય છે. પણ જો ત્યારબાદ પણ 12 કલાક સુધીમાં મેલી ન પડે તો પશુ ચિકિત્સકની સંપર્ક કરવો અને તેના દ્વારા દવા કરાવી, જેના કારણે આપણું પશુ અને આપણો આર્થિક ખર્ચ પણ બચી શકે છે. અને જો તમને આ માહિતી અમારી સારી લાગી હોય અથવા તો ગમી હોય અને તમને હેલ્પફુલ થઈ હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.